નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. ધોરણ 9ની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની જે પ્રવૃત્તિઓ છે તે આપણી ચેનલ ઉપર અને આપણી એપ્લિકેશન ઉપર મુકાઈ ચૂકી છે, વિડીયો અને પીડીએફ બંને ફોર્મેટમાં. અને હવે તમે આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિઓની પીડીએફ પણ મેળવી શકો છો અને એ પણ તમારા વોટ્સઅપ નંબર ઉપર. તો આજે જ સંપર્ક કરો 7046222254 નંબર ઉપર. ચાલો દોસ્તો, શરૂ કરીએ ધોરણ 9 પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક પ્રવૃત્તિ નંબર 6, આપણા વૈજ્ઞાનિકોનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન. હવે આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની અંદર આપવામાં આવેલી જેટલી પણ પ્રવૃત્તિઓ છે તે દરેકે દરેક પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો ચાલો દોસ્તો, શરૂ કરીએ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર 6, આપણા વૈજ્ઞાનિકો. એમાં જુઓ, તમે શાળા અને સમાજમાં વિવિધ એવા લોકોના નામ સાંભળ્યા હશે જેઓ મૂળ ભારતમાં જન્મ થયો હોય અને દેશ માટે ઉત્તમ કાર્ય કર્યું હોય. આમાં સંતો, ડૉક્ટર, વકીલ, શિક્ષક, વૈજ્ઞાનિક, સૈનિક, સમાજસેવકોના નામ હશે. અહીં તમારે ભારતના એવા વૈજ્ઞાનિકો વિશે વાંચી શોધીને માહિતી એકઠી કરવાની છે જેઓએ ભારતમાં વિજ્ઞાન ક્ષેત્રે કામ કર્યું હોય. તમારી શાળાના પુસ્તકાલયમાં આવા અનેક વ્યક્તિઓની વિગત હશે, તેની માહિતી મેળવો. આપેલ કોષ્ટકમાં તેમના નામ અને તેમણે કરેલી વિજ્ઞાન ક્ષેત્રની શોધ વિશે લખો. ચાલો, ભારતીય વૈજ્ઞાનિકનું નામ અને તેમણે કરેલી શોધો. તો ભારતીય વૈજ્ઞાનિકનું નામ છે જગદીશચંદ્ર બોઝ. તેમણે કરેલી શોધ તો કે વનસ્પતિમાં જીવ હોય. સીવી રમન, તો એમાં કરેલી શોધ તો કે રામન અસર. ભારતીય વૈજ્ઞાનિકનું નામ તો હોમી ભાભા. તેમણે કરેલી શોધ તો અણુશક્તિ કાર્યક્રમના પિતા. ભારતીય વૈજ્ઞાનિકનું નામ તો કે વિક્રમ સારાભાઈ, અંતરિક્ષ કાર્યક્રમના પિતા. બીજા વૈજ્ઞાનિક છે એપીજે અબ્દુલ કલામ, મિસાઇલ વિકાસ કાર્યક્રમ. શ્રીનિવાસ રામાનુજમ, તો ગણિતના ક્ષેત્રે અત્યંત મહત્વપૂર્ણ યોગદાન. સત્યેન્દ્રનાથ બોઝ, તો બોઝ આઇન્સ્ટાઈન આંકડાકીય સિદ્ધાંત. મેઘનાદ સહા, તો સહા આયનોનાઇઝેશન સમીકરણ. વિષ્ણુ શ્રીરામ ઉપાધ્યાય, તો ભારતીય ભાષાઓમાં વૈજ્ઞાનિક લખાણોનું સરળીકરણ. મિત્રો, ધોરણ 9ની જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની દરેકે દરેક પ્રવૃત્તિઓ જે છે તેના પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂકી છે અને દરેક દરેક વિડીયો જે છે એ પણ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની દરેકે દરેક પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. જરૂરથી એ મેળવી અને તેનો અભ્યાસ કરી લેજો. અને પીડીએફ તમારે વોટ્સઅપ પર જોઈતી હોય તો નંબર ઉપર સંપર્ક કરો. કયો? 7046222254. અને આપણી એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન ઉપર પણ આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની બધી જ પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. તો આજે જ સંપર્ક કરી લેજો. ભારતીય વૈજ્ઞાનિકનું નામ ડૉક્ટર શ્યામાપ્રસાદ મુખર્જી. શોધ તો વૈજ્ઞાનિક અને ઔદ્યોગિક નીતિ પર કાર્ય. રાજા રમન્ના, તો ભારતનું પ્રથમ પરમાણુ બોમ્બ પરીક્ષણ.
તેસી થોમસ, તો અતિ મહત્ત્વની મિસાઇલ અગ્નિ 5 અને અગ્નિ 5ની વિકાસ ટીમમાં મુખ્ય ભૂમિકા. રઘુનાથ અનંત મશેલકર, ઇનોવેશન અને પેટન્ટની દિશામાં કામ. મનોજ બેન્સલ, તો કૃત્રિમ બુદ્ધિ એઆઈ અને મશીન લર્નિંગ અને ડેટા વિજ્ઞાન ક્ષેત્રે કામ. ગોપાલ સમુદ્રમ નારાયણ આયંગરમ રામચંદ્રન, તો રામચંદ્રન પ્લોટ. અશોક ઝુનઝુનવાલા, તો ઇલેક્ટ્રિક એન્જિનિયરિંગ અને ટેલિકોમ્યુનિકેશન અને ઇનોવેશન. ઉદયલાલ, તો કૃષિ વિજ્ઞાન અને પાકશાસ્ત્ર. બિરબલ સાહની, તો પેલિયોબોટની એટલે કે પૌરાણિક પેદાઓની અભ્યાસ. ત્યાર પછી છે પાર્થ સાબરવાલ, જૈવિક ખેતી, ઇકોલોજી અને કૃષિ ક્ષેત્ર સંશોધન. ત્યાર પછી છે કલ્પના ચાવલા, તો અંતરિક્ષ યાત્રી. પછી છે વેંકટરામન રામકૃષ્ણન, તો રાઇબોઝોમનું ઢાંચાકીય વિઘટન. સતીશ ધવન, તો પીએસએલવી અને SLV-3 પ્રોજેક્ટ્સમાં યોગદાન. હરગોવિંદ ખુરાના, ડીએનએની રાસાયણિક રચના અને તત્વોની શોધ માટે નોબેલ વિજેતા. વેણુ ભટ્ટ, યુરેનિયમ તથા અન્ય ખનિજોમાં સંશોધન. સલીમ અલી, ભારતીય પક્ષી વિજ્ઞાનના પિતા. CNR Rao, તો ઘન અવસ્થામાં વિજ્ઞાનમાં યોગદાન. પછી છે વેંકટરામન રાધાકૃષ્ણન, તો રેડિયો ખગોળ વિજ્ઞાન. વિશ્વેશ્વરૈયા, તો મિકેનિકલ એન્જિનિયરિંગ, ફ્લડ કંટ્રોલ અને ડેમ ડિઝાઇનમાં યોગદાન. PM Bhargav, તો આધુનિક મોલેક્યુલર બાયોલોજી સંશોધનમાં યોગદાન. મિત્રો, અહીંયા આપણે આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર 6 જે છે તે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે ધોરણ 9ની જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની એ પ્રવૃત્તિ નંબર 7ના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર જે સ્વ અધ્યયન પોથી છે, એટલે કે ગાલા સ્વાધ્યાય પોથી છે, અથવા તો જે આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની દરેકે દરેક પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં. અને સાથે સાથે આ વિડીયો તમારા તમામ દોસ્તો, મિત્રો, સગા સંબંધીઓ જેઓ પણ ધોરણ 9માં અભ્યાસ કરતા હોય તે દરેક સુધી શેર કરી દેજો.